તો નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ સિરીઝ વાતો ચીતુમાં આપ સૌનું સ્વાગત છે. આજે ફરીવાર આપણી સાથે વાંકાનેરની તો નહીં પણ ગુજરાતની અને ભારતમાં અને જે પોતાની ફોટોગ્રાફી અને જર્નાલિઝમ થકી આજે વિશ્વવિખ્યાત થઈ ગયા છે એવા ભાટી એન આપણી સાથે છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
કે જેમણે આપણે વાત કરી ગુજરાતની, તો ઝવેરચંદ મેઘાણીએ ગામડે ગામડે જઈને ગામની બધી વાતો, આપણા નાના નાના ગામડાની ખમીરવંતી વાતો એકઠી કરી હતી. એવી રીતે ભાટી સાહેબે ગામડે ગામડે ગીરના જંગલમાં કે બધી જગ્યાએ જઈને આપણા નવા નવા ફોટોગ્રાફ, આપણી સંસ્કૃતિ, તહેવારો, મેળાઓ, કિલ્લા, તળાવ બધાના અલગ અલગ ફોટોગ્રાફ લઈને આપણા સુધી પહોંચાડ્યા અને આપણી સંસ્કૃતિને જાળવી રાખતું એક કાર્ય કર્યું છે અને એને ગુજરાત સરકારે ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત પણ કર્યા છે.
હા,
તો એવા ભાટી સાહેબ આજે આપણી સાથે છે. તો એમની આખી જર્ની અને એમના વિચારો શું છે, કેવા છે એ આજે આપણે જાણશું. તો ભાટી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
અને સૌથી પહેલા આપણે તમને એ પ્રશ્ન શરૂઆત કરશી કે તમારો જન્મ ક્યાં થયો હતો અને કઈ રીતે આપણે તમે ફોટોગ્રાફીના ક્ષેત્રમાં ઝંપલાવ્યું?
હા હા, આમ તો હું તમને પેલા પેલા તો એના કરતા પેલા આપણે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ કાર્યેષુ સર્વદા.
ખડ પાણીને ખાખરા, ખડ પાણીને ખાખરા ને ખડકાનો નહીં પાર, વગર દીવે વાળું કરે દેવભૂમિ પાંચાળ. જે આપણું ઝાલાવાડ છે, ઝાલાવાડ આપણું પાંચાળનું છે, એનું જે ધાંગધ્રા શહેર, સુરેન્દ્રનગર જિલ્લાનું ધાંગધ્રા શહેરની અંદરમાં મારો જન્મ એક દસ ઓગણીસો બાસઠમાં થયો મારો જન્મ.
હા હા
અને મારું મૂળ સાચું નામ બધા મને ભાટીએનથી કહે છે, પણ મારું સાચું નામ છે ભાટી નંગાજી સૌજી એમ. પણ બધા જ, કારણ કે હું જ્યારથી હું સાઇનબોર્ડ આર્ટિસ્ટ બન્યો ત્યારથી મેં ભાટી એનથી જ હું મારી બાયલાઈન હું ઓળખાણ આપું છું તમે. અને પછી શું થયું કે અમે ધાંગધ્રાથી અમે પછી એકાદ બે વર્ષ ત્યાં મારા ફાધર રેલવેમાં ડ્રાઈવર હતા, એટલે અમે ત્યાંથી પછી શિફ્ટ થઈ અને વાંકાનેર અમારી તરફ બદલી થઈ. એટલે મારા ફાધર વાંકાનેરમાં ડ્રાઈવર તરીકે આવ્યા. અમે રેલવે કોલોનીમાં રહેવાનું શરૂ કર્યું. અને ત્યારે કારણ કે ફાધરની પોણા બસો રૂપિયા પગાર આવે ગૌરંગભાઈ તમને કહું, એ ટાઈમની અંદરમાં એટલી બધી અમારી આમ પરિસ્થિતિ નબળી એમ કે અમને તો નાના હતા એટલે અમને કઈ ખબર ન હોય કે આ બાપુજીની કેવી પરિસ્થિતિ છે. પોણા બસોની અંદરમાં અમે છ જણા, અમે હું, મારા ત્રણ ભાઈ, મારા બેન, મારા મધર ફાધર, અમે છ જણા. એટલે અમારે છ જણાનું પૂરું થાય નહીં. એટલે બાપુજી અમને પૈસા લેવા દરબારો જે બધા રહે ને એ વ્યાજે પૈસા આપે, અને વ્યાજે કેવું વ્યાજ તમારે વીસ ટકા વ્યાજે, અને એ વીસ ટકા વ્યાજે લેવા માટે અમે જયારે પૈસા લેવા જાય ને ત્યારે અમને એસી રૂપિયા જ આપે. એમ પાંચ દિવસ તો વહી ગયા હોય એટલે એસી રૂપિયા જ આપે, અને મહિનાથી પછી એને તમારે સો રૂપિયા આપે આપવાના તમારે.
સો રૂપિયા આપવા.
અને પછી શું થાય, વરસ દિવસ જેવું થાય ને ગૌરવભાઈ, તો કારણ કે પછી ત્રણ ચાર હજારનું દેણું થઈ જાય. એટલે બાપુજી પ્રમાણિક માણસ, એને કોઈ દિવસ ખોટું કરેલું, ડ્રાઈવર જો ઘણા બધા ખોટું કરીને પણ એમાં ધારો કોઈ કોલસા વેચીને ના તે એવું કરીને પણ એવું કરી અને પૈસા એમાં રળી શકે, પણ મારા ફાધર એટલા બધા નિષ્ઠા અને પ્રમાણિક હતા, સૌજીલાલજી મારા ફાધર, કે કોઈ દિવસ એને એવું કર્યું નહીં તમારે.
વાંકણ ખાતે પેપ્સીની એડ માટે શાહરૂખ ખાન આવેલ અને પેલેસેથી જ્યારે ખાસ આ એન્જિન એનું શણગારવામાં આવેલું અને રામગઢ લખેલ એ બોર્ડ હતું. મકનસર જે છે ત્યાં ખાસ આ એ પેપ્સીની એડ ઓલી કરવામાં આવી. અને જો આપ શાહરૂખ ખાનને જોઈ શકો છો કે શાહરૂખ ખાન ઘોડા ઉપર બે પેપ્સીના લઈ અને પોતે એડ બનાવી રહ્યો છે. આ જો બંને હાથની અંદરમાં પેપ્સી છે અને એડ માટે ખાસ એ આવેલો. અને આ જો સાંભો જે ગુજરી ગયા એ સાંભાની પણ આ તસવીરો હું આપને બતાવી રહ્યો છું કે જે સાંભો પણ ખાસ અહીંયા આવેલો અને એ જમાદારને પણ એ સાથે એને તસવીર પડાવેલી, એ પણ એક યાદગીરી રૂપે છે.
અમે એ શિયાળામાં અમે પહેરવા માટે અમે અમે દરેક ભાઈઓ એ વારા ફરતી વારા અમે જે વર્ષે વર્ષે જર્સી આવતી જાય ફાધરની, અમે જર્સી અમે ગરમ અમે પહેરતા, તમે સમજ્યા કે નહીં. અને હું અમને ચંપલ તો અમારી પાસે હતા જ નહીં. અમે હું સાતમા ધોરણમાં હું જ્યારે હું તાલુકા શાળા નંબર એકમાં હું ગયો, એક થી છ ધોરણનું મેં પ્રાથમિક મારું જે જે છે જંકશન બુનિયાદી શાળા વાંકાનેરમાં મેં લીધું એક થી છ સુધી. હવે સાતમામાં અમે ભણવા માટે અમે તાલુકા શાળા નંબર એકમાં ગયા. હવે એ અમે હાલીને જાય છે અહીંથી પાંચ કિલોમીટર, કારણ કે ત્યારે સાયકલ કે કોઈ અમારી પાસે બે થતો નહીં, એટલે હાલીને જાય. એટલે ત્યારે ફાધરે મને પાંચ રૂપિયાના ચપ્પલ મને એને લઈ દીધેલા.
મિત્ર, આ મારું ઘર છે જેમાં મારા ફાધર રેલવેમાં એન્જિન ડ્રાઈવર હતા. એ દરમિયાન અમે આ ક્વાર્ટરની અંદરમાં પચીસેક વર્ષ અમે આ ક્વાર્ટરમાં અમે રહ્યા છે. અને આ ક્વાર્ટરના જે દિવાલ જે છે આ જરા હમણાં નવી બનાવી છે, પણ ઉપરની અંદરમાં અમે છાપરાની ઉપરમાં અમે ચડતા, અમે જે આ બધા જે લોખંડના ઓલા પકડીને પાછળમાં અમે ચડતા. અને આ હજી પણ એમને આ મકાન છે, પાછળથી પણ અમારી આ ઓસરી છે એ પણ હજી એવી રીતે રાખી છે. એટલે હજી આ રેલવે આ એક અમારું જે સ્મારક જે છે કે જે મારી જે જન્મભૂમિની પછી જે અમારું કર્મભૂમિ કહી શકાય, જે મારું ઘર કહી શકાય, એ ઘરની અંદરમાં હું આ પચીસેક વર્ષ હું આ ઘરની અંદરમાં રહ્યો છું. અને અમે ખૂબ અમે બાળપણ અમે આ મકાનની અંદરમાં વિતાવ્યું છે. અને બાજુની જે ઘર જે છે એની અંદરમાં રાણા સાહેબ રહેતા, હેડ ક્લાર્ક, અત્યારે અમિતભાઈ ને એ બધા જ, પ્રદીપભાઈ ને એ બધા અમે સાથે ખૂબ નાનેથી મોટા થયા. અને એ આ અમારું આ રેલવેનું મારું આ ક્વાર્ટર જે અમે પચીસ વર્ષ સાથે રહ્યા છે.
છે ને શબ્દ પલાખાનું એક બહુ ઓલું હતું કે તમે જો શબ્દ પલાખા પાકા ન કર્યો ને તો હાથમાં ફૂટપટ્ટી મારે એમ. પણ મને મેં ત્યારે નિશ્ચય કર્યો હતો કે મારે આ રતિગર સાહેબની એક પણ ફૂટપટ્ટી મારે નથી ખાવી એમ. એટલે હું એના શબ્દ પલાખા રહ્યા ને હું મેં સાતમા ધોરણમાં મેં શબ્દ પલાખા પાકા કર્યા અને મેં એ રતિગર સાહેબની એક પણ મેં ફૂટપટ્ટી મેં નથી ખાધી મેં, સમજ્યા કે નહીં. અને પછી આઠમા ધોરણમાં ગયો. આઠમા ધોરણમાં ગયા પછી નલિન સૂચક ચિત્રકાર તરીકે ત્યાં એમાં અમરસિંહજી હાઈસ્કૂલમાં પોતે ડ્રોઈંગ ટીચર ખરા. એટલે એલિમેન્ટરી ઇન્ટરમીડિયમ આખી અમારી ચિત્રકલાની પરીક્ષા આવે, એટલે એની અંદર અમને આ પાર્ટ ટાઈમમાં નલિન સૂચક સાહેબ અમને બધાને શીખડાવે અને એમાં પછી અમારા જેવા સારા કોઈ ચિત્રકારને આ તે એમ લાગે તો અમને થોડું વધુ એ પોતે ટીચિંગ આપે. એટલે મેં એલિમેન્ટરી ને ઇન્ટરમીડિયમ મેં એ દસ ધોરણ સુધીની અંદરમાં મેં બે પરીક્ષા આપી, એ પાસ કરી. એટલે નલિન સૂચકને એવું થયું સાહેબને કે ભાઈ આ છોકરો કંઈક સારો ચિત્રકાર છે, તો અમને મને પાર્ટ ટાઈમ પછી એની સાથે મને કલર પૂરવા ને લખવા ને એવું બધું લઈ જાય એમ. એટલે એ ટાઈમમાં મને પછી થોડું થોડું એના ભેગા રહેવાથી મને પણ થોડું પેન્ટિંગ મને ફાવવા માંડ્યું.
આવો અમે.
અને એસએસસી માં આવ્યો, એસએસસી માં આવ્યો એટલે એસએસસી માં હું ફેલ થયો, સમજ્યા કે નહીં, કારણ કે આપણે ભણવામાં કાંઈ આટલું કઈ આપણું ઝવેરાત હતું નહીં એટલે ફેલ થયો. એટલે હું સત્તર વર્ષની ઉંમરમાં હું રેલવેની અંદરમાં પેન્ટરમાં હું જોબમાં લાગી ગયો, કારણ કે ફાધરની પરિસ્થિતિ નબળી હતી. એટલે મેં કીધું કે ભાઈ આપણે કંઈક લાગી જાય તો આપણે કંઈક ઉપયોગી થઈ શકીએ. ત્યારે કંઈક પાંત્રીસ રૂપિયા કંઈક રોજ આપતા હતા પેન્ટરનું, અને મારા ભેગા ખલાસી આવે આવે ને એને અઢાર રૂપિયા રોજ એમ. અને હું અહીંથી ઠેઠ સુરેન્દ્રનગર સુધી અમે પાંચ પાંચ કિલોમીટર હાલીને થાંભલા આવે ને એના કિલોમીટરના હું બધા એ બધા નંબરો લખતા બધા આપણે. અને પછી પુલિયાને એમ આવે ને પુલિયાના નંબર હોય, પછી ફાટકના નંબર હોય, કરવો નંબર હોય, આવું બધું હું પછી ધારો કે રેલવે સ્ટેશનના બોર્ડ આવે, ધારો કે વાંકાનેર છે, અમરસર છે, એવા બધા બોર્ડ લખવું.
હા
એવું બધું મેં બે ત્રણ વર્ષ મેં પીડબ્લ્યુ આઈડબ્લ્યુમાં નોકરી કરી. પછી મેં કીધું હવે આપણે આ કાંઈ કરવું નથી. મેં કીધું હવે આપણે થાનની અંદરમાં આપણે એક સરસ મજાના એક સાઇનબોર્ડ આર્ટિસ્ટ તરીકે, ચિત્રકાર તરીકે આપણે એક પેન્ટરની આપણે ત્યાં કરીએ એમ. એટલે બધી જોબ મેં પછી રેલવેની મેકી દીધી મેં. અને થાનની અંદર મેં મેં રેલવે ફાટકની સામે મેં પેન્ટરની કેબિન નાખી એક.
હા
અને મારા મિત્ર હતી, મને વગર પૈસે એને મને કેબિન આપી. ભાટીભાઈ તમે મારા ભેગા હતા રેલવેમાં, એને કીધું કે તમે આ કેબિનમાં તમે ચલાવો એમ. એટલે કેબિન મેં રાખીને પેન્ટર ભાટી એન. અને ત્યારે હું શું કરતો હતો, પેન્ટ પે કરો અને પોઈન્ટ મારી દઉં, પછી ભાટીની ગુજરાતીમાં લખું અને એન રહ્યું ને અંગ્રેજીમાં કેપિટલમાં, એટલે પે એટલે પેન્ટર ભાટી એન.
હા હા કેપિટલ. હા હા
એટલે આ નામથી હું અહીંયા સાઇનબોર્ડ બનાવવા માંડ્યો. લગભગ મેં સાત આઠ દસ વર્ષ મેં અહીંયા સાઇનબોર્ડ ને બધું કર્યું. પછી એ ટાઈમની અંદરમાં આપણા ભગતસિંહ પેન્ટર આપણા હતા વાંકાનેરમાં, સારા બહુ સારા પેન્ટર, અને ઉંમર હતી એની. એટલે મેં એને જોયા, મેં કીધું આ આ બિચારા અત્યારે આ ઠીક છે, હું તો યુવાન છું એટલે તો હું અત્યારે કરી શકીશ, અત્યારે ઘોડા પર ચડીને હું બધું આ કામ કરી શકીશ, પણ પછી દરેક સાઠ વર્ષની કેવી ઉંમર થયા પછી આપણે આખો દિવસ ઘોડા પર તો ઊભું ન રહી શકાય, પછી આપણે આ રોજ આજીવિકાનું શું કરવું એમ. એટલે મેં કીધું આપણે ધંધો કંઈક આપણે ચેન્જ કરવો જોઈએ તો આપણું શું છે કે આપણે આજીવિકા પણ છે અને કંઈક ઓલું કરવું જોઈએ. એટલે એ દરમિયાન અમે અહીંથી વાંકાનેરથી થાન હું રોજ અપડાઉન હું કરતો એમ, અને એ અપડાઉન કરતો હતો તો એની સાથે મારી સાથે એક અમારા બોબી સ્ટુડિયો વાળા જે અત્યારે ચંદુભાઈ કરીને એક રાજકોટથી આવતા હતા, અને એ ત્યારે અહીંયા અહીંયા બોબી સ્ટુડિયો અહીંયા ચલાવે થાનની અંદરમાં. એટલે એને એની સાથે હું અમે બે સાથે અમે જાય, એટલે ચંદુભાઈ પાસેથી ઘણું બધું અહીંયા બેસવું હોય, સ્ટુડિયો ફ્રી હોય ત્યારે મને થોડુંક આમ લગાવ ખરો કે આપણે પણ કંઈક આવું કરીએ એમ. એટલે એની સાથે ડાર્ક રૂમમાં કામ કરવું, એની સાથે ફોટો, ત્યારે તો વન ટ્વેન્ટીના બધા કેમેરાઓ હતા, ત્યારે કલરનો જમાનો નહોતો એમ. એટલે વન ટ્વેન્ટીના કેમેરાઓમાં બધા કામ કરવાનું હોય, એટલે બહાર ફોટાની જે બધી રીલ્સ અમે ડાર્ક રૂમમાં હોય એટલે એની સાથે હું જાઉં, અમે ડાર્ક રૂમમાં બધા ફોટા બધા અમે એને રોલ ધોઈએ, હાઈકોમાં પછી નાખીએ, પછી એને ટચિંગ કરીએ અને એના પછી પ્રિન્ટ કાઢવાની હોય, આવું બધું અમે કરીએ એમ. એટલે બધું હરવે હરવે કરતા મને ફાવી ગયું કે હમણાં બરાબર છે એમ. પછી મારા ફાધરને કીધું, બાપુજી મારે છે ને ફોટોગ્રાફીનું આપણે ચાલુ કરવું છે. એટલે ફાધર મને કે તારી પાસે કોણ ફોટા પડાવશે અમને કે તું આ કરે મને કે પેઇન્ટિંગનું એ બરાબર છે હાલે છે તારું મને કે. મેં બાપુજી મેં એવું કંઈ છે નહીં, મેં કીધું જમાનો બદલાતો જાય છે અને બધા ફોટા હવે પડાવશે ને, મેં કીધું આપણે કંઈક એવું કરીએ એમ. તો મને કે સારું તને જેમ સારું લાગે એમ કર કે. એટલે હું અઢારસો રૂપિયા ત્યારે મા મહેનતે ભેગા કર્યા મેં. હવે દસ રૂપિયા જો મારે બાકી હોય ને થાનમાં તો હું અહીંથી સવારે શટર ફાસ્ટમાં જાઉં અને મેલમાં દસ રૂપિયા લઈને પાછો આવું, દસ રૂપિયા હું થાન ધક્કો ખાતો, એટલી આ ગરીબી હતી, વિચાર કરો.
એ ટાઈમે અઢારસો ભેગા કર્યા.
હા, એ ટાઈમે અઢારસો ભેગા કર્યા. જે દસ રૂપિયા લેવા હું થાન જાઉં અને હું મેલમાં પાછો આવું, એ ટાઈમમાં મેં અઢારસો રૂપિયા ભેગા કર્યા. અને મામિયા ત્યારે three not three B model મેં સેકન્ડ હેન્ડ મેં લીધો અને એમાં પચાસનો ફિક્સ લેન્સ આવે, કારણ કે નવો કેમેરો લેવો ને તો મારી પાસે ત્યારે ઓલી હતી નહીં. અને એ વન થર્ટી ફાઈવનો ત્યારે જે બધે નવા જે નીકળ્યા હતા ત્યારે એ મેં લીધો. પછી એની અંદરમાં શરૂઆતમાં કારણ કે આપણે તો પૈસાની જરૂર હતી, તમે સમજ્યા કે નહીં, એટલે એની અંદર
ફાધર રેલવેમાં હતા ત્યારે રેલવે એન્જિન વાંકાનેર લોકો શેડમાં જે બધાએ જે વાયજી એન્જિન કે વાયએલ એન્જિન હોય એની સાથેની મેં તસવીરો મેં પાડેલી છે, જે આ ઘણા વર્ષો પહેલાંની, ત્રીસેક વર્ષ પહેલાંની તસવીરો છે. જો આ ધુવાણા કાઢે છે એની મેં પોર્ટ્રેટ તસવીરો લીધી છે. એટલે મારા ફાધર જો રેલવેમાં એન્જિનમાં છવ્વીસમી જાન્યુઆરી હોય તો એન્જિનને ખાસ શણગારવામાં આવતું. જો આ એન્જિનમાં પાણી ભરે છે એ પણ હું આપને બતાવું છું કે તમને ખ્યાલ આવે. આ જો એન્જિન ચાલતું આવતું એની પણ મેં તસવીરો લીધી છે. એટલે રેલવેમાં જો આ તમને ક્યાંય જોવા નહીં મળે ટર્ન ટેબલ, આ રેલવે પાસે પણ કદાચ આવી તસવીરો નહીં હોય કે રેલવેમાં ટર્ન ટેબલ ફેરવતા હોય એવી તસવીરો ભાટી એને જ લીધી છે અને જે આપ ભાટી ટીવીના માધ્યમથી આપ આ જોઈ શકો છો.
મેં એને ચારસો રૂપિયા જતા કરીને મેં એમને આપી દીધી. અને પછી નવસો રૂપિયાની વિવિટારની એક ફ્લેશ ત્યારે સારી મજાની આવતી હતી એમ, એટલે એની હારે મેં વિવિટાની ફ્લેશ ગન લીધી અને પછી સારી રીતે મેં લગ્નની ફોટોગ્રાફી શરૂઆત કરી એમ. અને એમાં કારણ કે ત્યારે તો શું છે, કોઈ એક રોલના લગ્નના ફોટા પાડવા મળે ને તો એમ થાય કે હા હા સારું કામ મળી ગયું, તમે સમજ્યા કે નહીં. અને એક લગ્નના ફોટા પાડવા હું ઠેઠ રાત આખું એના ભેગો જાઉં, બોલો જાનમાં જાઓ, એક ફોટા છત્રીસ ફોટા પાડવાના હોય તો હું ઠેઠ જાનમાં જાઉં અને સવારે પાછા અમે જાનમાં એને સવારે પાછા આવીએ, એટલી આમ ઓલી ડિમાન્ડ એમ.
હા, ડિમાન્ડ
અને ત્યારે કોઈ સારી બીજી કોઈ સ્ટુડિયોમાં ખાલી પાસપોર્ટ સાઈઝના જ ફોટા પડાવતા.
પાસપોર્ટ સાઈઝના.
હા, પાસપોર્ટ સાઈઝના ત્યારે લગભગ ફોટા પડાવતા. અને ક્યારેક પછી ઓલા તમને ખબર હતો ઓલા સ્ટુડિયો વાળા આવતા ને ત્યારે એ ફોર સિક્સ ને સિક્સ એટ ને એટલે ટુ બી સાઈઝ ને એવી બધીમાં ક્યારેક એવું કરતા, પણ લગભગ મોસ્ટ ઓફ ત્યારે સ્ટુડિયોની અંદરમાં પાસપોર્ટ ફોટાનું જ ચલણ ખરું એમ.
ત્યારે નવા નવા કલર ફોટા જ ચાલુ થયા.
હા હા ત્યારે ચલ ચાલુ થયા ત્યારે એમ.
હા,
અને જનરલી આમે અને ફોટા તો ત્યારે છે ને કોઈક સારા માણસો છે ને એ જ પડાવતા. ત્યારે મિડલ ક્લાસ કે નીચેના જે રહીએ ને ત્યારે કોઈ ફોટા પડાવતા જ નહીં એમ. તમારે નહોતી, પૈસા જ નહોતા કોઈની પાસે તમારે.
ત્યારે બધાના લગ્નમાં ફોટોગ્રાફી નહોતી.
પછી કહું છું તો ખરા, જે ચાલુ થયું ત્યારે કોઈ એક રોલના ફોટા પડાવે તમારે.
હા
તારે મિડલ કે સારા ઓલા હોય ને તમારે, અને કોઈ સારી પાર્ટી હોય ને આપણે વાંકાનેરની સારામાં સારી, અને ત્રણ રોલ ને અમારી પાસે ફોટા પડાવે ને તો તો અમને થાય કે હા હા કોઈ જાણે લાખો રૂપિયાનું કામ મળી ગયું હોય ને, એ એકસો આઠ ફોટાનું અમે આલ્બમ લઈ આવીને એ બધા એમાં નાખીને બધી એની કાયદેસર બધી એમાં બધા એના ફોટાઓ બધે એડ કરીને, એટલે એવી રીતે કરીને. પણ એક વસ્તુ છે કે ભગવાનને મારા ઉપર સરસ્વતીની ખૂબ જ કૃપા એમ. પહેલેથી જ હું ફોટોગ્રાફીને આમ કોઈ પણ એક મારું ક્ષેત્ર છે, હું અઢાર વર્ષ વોલીબોલ રમ્યા, ગૌરંગભાઈ તમને કીધું, અઢાર વર્ષ વોલીબોલ રમ્યા. પણ વોલીબોલની અંદરમાં સાહેબ મારું પ્રથમથી જ સાહેબ હું બેસ્ટ શૂટરનું ટુર્નામેન્ટ ચાલુ થાય ત્યારે બે શૂટરનું પ્રાઇઝ ભાટી એના નામે જ હોય.
હા
હું દડાને નિર્દયતાથી મારતો એમ, સમજ્યા કે નહીં, સામે વાળો રહ્યો ને એ ઊભો અમારી પાસે ન રહી શકે એટલો હું પૂર સ્પીડથી હું શૂટિંગ કરતો દડામાં.
હા
એટલે કોઈ પણ મારી એક મારી છે કે કોઈ પણ તમે કામ કરો ને તો તમે દિલથી કામ કરવાનું, પછી તમારે એ છબછબીયા કરવાના નહીં, ઠેઠ તળિયા સુધી જવાનું, સમજ્યા કે નહીં. એટલે વોલીબોલે હું સત્તર વર્ષ રમ્યો, એટલે એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ આપણામાં આવી અને એના હિસાબે મારી તંદુરસ્તી પણ મને ખૂબ સારી ફિટનેસ મને મળી.
હા
પછી મેં ધારો કે લગ્નની ફોટોગ્રાફી મેં શરૂ કરી અને એમાં મને થોડાક સારા પૈસા પણ મને મળવા માંડ્યા. પછી મહિનામાં ધારો કે પંદર વીસ દિવસ બાકી રહીએ તો પછી મેં એક ટેલી લેન્સ લીધો હતો. તો પછી હું સાસણગીરમાં ફોટોગ્રાફીનું મેં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનું, સુલેમાન પટેલ ત્યારે અમારે થાનગઢમાં ને એ પોતે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીના ખૂબ જાણીતા ને એનું આખા ગુજરાત નહીં પણ તમે માનો ને કે આખા ભારતમાં એના નવ સિંહનો પાણી પીતો ફોટો ઠેઠ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સાહેબ એ ટાઈમની અંદરમાં પેલે પાને આખો એનો ફોટો છાપી અને એટલું મોટું એને નામ આપેલું સુલેમાન પટેલનું. અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીના બહુ ખા કહી શકાય. એની પાસેથી મેં બધી ટિપ્સ લીધી. થાનમાં હું રોજ એને મળું ના એટલે ક્યાં ફોટોગ્રાફી થાય, કેમ થાય, કેવી ફોટોગ્રાફી થઈ શકે, એટલે આવું બધું મને પ્રાથમિક જ્ઞાન સુલેમાનભાઈ મને સારી રીતે આપ્યું. એટલે પછી મેં સાસણ ગીરની અંદરમાં જઈને પછી આખા ગીરમાં મેં સિંહની ફોટોગ્રાફીને મેં પાડવાને ચાલુ કરી. ઘણા વર્ષો સુધી મેં એની ફોટોગ્રાફી કરી. પણ એમાં શું થતું ગૌરવભાઈ કે હવે તમે એક ચોખ્ખું ઘી ને વેજીટેબલ ઘી, ફરક તો પડવાનો છે.
ફેર તો પડે.
હવે ત્યારે મારી પાસે શું છે કે ઓલો ત્રણસો નો ટેલી હતો, પણ હવે સાદો અને કેમેરો સાદો એમ, એટલે મને ક્વોલિટી ન મળે. તમે સમજ્યા કે નહીં? એટલે મેં કીધું યાર આપણે આ ક્વોલિટી વર્ક જોઈએ, આ ચાલે નહીં એમ. એટલે પછી એ ટાઈમની અંદરમાં મેં નિકોનનો મેં ત્રણસો નો સિત્તેર ત્રણસો નો મેં લેન્સ એ ટાઈમમાં મેં લીધો એમ. અને કેનનની મોટર વાળો મેં કેમેરો પછી વસાવ્યો એમ, ઓટોમેટિક. અત્યારે જે આપણે આજે ડિજિટલ આવે છે ને તો એ મોટરના પણ એ આખું ઓટોમેટિક તમને કામ આપે એમ, સરસ મજાનું. પછી મેં પાછી સિંહની એની વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી પાછી એમાં મેં ચાલુ કરી. પછી સારી ક્વોલિટીમાં એમાં એ આપણું કામ થવા લાગ્યું.
મિત્રો, મારા બે સુપુત્ર કેતનભાઈ અને ગૌતમભાઈ. એમાં કેતનભાઈ ભાટી એટલે ફોટોગ્રાફીના જેને કહેવાય ને, મિત્રો આ ગૌતમભાઈ ભાટી છે. મારા બે સુપુત્ર કેતનભાઈ ભાટી અને ગૌતમભાઈ ભાટી. કેતનભાઈ છે વિડીયોગ્રાફીના માસ્ટર છે અને ફોટોગ્રાફીના માસ્ટર છે. એવી રીતે ગૌતમભાઈ પણ જે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી
વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કાતે હોય તો એવો એકાદ રોલ હું સાથે હું રાખું એમ, અને પછી એ ચડાવીને એની અંદરમાં હું પછી એવા સારા ઓલા હોય ને એ ફોટોગ્રાફી હું એમાં લેવાની એમ. એટલે હજી મારી પાસે એનું પણ કલેક્શન મારી પાસે ઘણું બધું છે એવું વાઇલ્ડ લાઈફનું ટ્રાન્સફર ટીપીનું. અને ત્યારે શું સ્લાઇડ શો અમે કરતા એમ, સ્લાઇડ શો. અને ત્યારે ધારો કે કોઈ પણ સારા કેલેન્ડર કે જે રહે ને એ નેગેટિવમાંથી ફોટો એલાવ નહોતા કરતા એમ. ટીપીમાં તમે ફોટો પાડ્યો ને તો કારણ કે એમાં કરેક્ટ કલર ટોન આવે એટલે ટીપી એલાવ કરે. એટલે ઓગણીસો સત્તાણું ની અંદરમાં મારો આ નવ નીલગાય વાળો ફોટો અત્યારે એમાં છપાણો ડબલ્યુ ડબલ્યુ એફ ના કેલેન્ડરમાં. એટલે મેં સાહેબને અમે જોયું પ્રૂફ, સરસ મજાનો ફોટો છાપ્યો. અને બાર જે મહિના રહીએ બારે બાર મહિનાની અંદરમાં સૌથી એને જે ટિન્ટમાં જે એનો પરિચય જે છાપવાનો રહ્યો ને એ પરિચય આખો એને એમાં છાપ્યો મારો આખો એમ. એટલે કેટલું મહત્વ છે બાર ફોટામાં જે આપણો ફોટા ઉપર એને પરિચય છાપ્યો, પણ એની અંદર ભૂલ એને કરી કે બાયલાઈન બીજાને આપી. એટલે મેં ત્યારે એ અમારા જે બધા ડબલ્યુ ડબલ્યુ એફ ના જે શાખાના જે જે છે મેનેજરને મેં ધ્યાન દોર્યું રાજકોટમાં કે ભાઈ આવી રીતે છે, આમાં ખરેખર ફોટો મારો છે. અને મને કે ના વાત તમારી સાચી છે ને આપણે લેખિત આપણે બોમ્બે આપણે હેડ ઓફિસને મોકલીએ એમ. એટલે મોકલું આ તે, પણ પાછા જયારે ડિસેમ્બર મહિનામાં બધા કેલેન્ડરો આવ્યા તો એની અંદરમાં તો એ ભાઈનું નામ જ હતું. એટલે પછી મેં આ વાંકાનેરમાં પોલીસ કેસ એમના વિરુદ્ધ કર્યો ડબલ્યુ ડબલ્યુ એફના, કે ભાઈ મારું આ ફોટો છે ને એની અંદરમાં ફલાણા ભાઈનું નામ છે અને મને આ નામ મળવું જોઈએ અને મારા મારું આ એને આ ફોટાની ચોરી કરી છે. એટલે તરત જ પોલીસવાળા ડબલ્યુ ડબલ્યુ એફ નો રાજકોટની ઓફિસમાં ગયા, કોપીરાઇટનો કેસ કર્યો, આ ફોટો છે આનો ને તમે આ કેવી રીતે છાપી શકો?
કોપીરાઇટનો કેસ
અને છાપવું હોય તો તમારે એને બાયલાઈન આપવી પડે, એનો તમારે એના નામ છે એનો પુરસ્કાર આપવો પડે. એટલે પછી એને પણ સમજાણું કે ના, આપણી ભૂલ થઈ છે.
કઈ છે
એટલે તરત એને બોમ્બે જાણ કરી. બોમ્બે વાળાએ કીધું કઈ વાંધો નહીં, આપણે એનો માફી માંગતો એને મને પત્ર પણ મને એને મોકલાવ્યો અને સાડા ત્રણ હજારનો પુરસ્કાર પણ મોકલાવ્યો અને મને દસ કેલેન્ડરો, એટલે બધા રીપ્રિન્ટ એને બધા કેલેન્ડરો પાછા મગાવી અને રીપ્રિન્ટ કરી અને પછી એને નવી બધી કોપીઓ પણ એને બજારમાં બાયલાઈન મને ભાટીને આપી.
એમાં બાય લાઈનમાં
અને ઓગણીસો નવ્વાણુંમાં પાછું એની પાછો ફોટો છપાણો એમ. અને એમાંય પાછા મને સાડા ત્રણ હજાર રૂપિયા ત્યારે એ ટાઈમમાં નવ્વાણુંમાં પાછા મને એને આપ્યા.
એટલે સાડા ત્રણ હજાર કરતા વધારે જરૂરી છે ને કે ડબલ્યુ ડબલ્યુ
ડબલ્યુ હા એ બે એને આવો મોટું, કારણ કે ત્યારે તો ડબલ્યુ ડબલ્યુ એફ એટલે ઇન્ટરનેશનલ સંસ્થા સાહેબ તમારે.
ઇન્ટરનેશનલ,
હા, અને એ વોલ કેલેન્ડરમાં આવડા મોટા જે નાના કેલેન્ડર, ડેસ્ક કેલેન્ડર કે નહીં, વોલ કેલેન્ડરમાં આવડું મોટું ચિત્ર આપણું. હા, નોંધ, હા એમ એટલે તમે સમજ્યા કે નહીં.
અને એને આપણા ચિત્રની નોંધ લીધી તો
અને એ ટાઈમમાં છાપાઓની અંદરમાં એ એટલું બધું એ છપાયેલું ત્યારે, કારણ કે મારા બધા ઓલો ના હિસાબે. પણ પછી મને એમ થયું કે આટલા બધા ટાઈમથી આપણે આવું કરી છે તો, કારણ કે હવે આપણે આપણો ટાઈમ સ્પેર રહીએ છીએ તો આપણે કંઈક નવું તો કરવું જોઈએ ને. તો આપણે શું કરીએ કે આપણું ત્રણસો ને પાસઠ દિવસ આપણું કામ હાલે, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કે મેરેજ ફોટોગ્રાફી તો અમુક દિવસ જ હાલવાના. ત્યારે હું આઉટડોર ફોટોગ્રાફી કરતો, સ્ટુડિયો નહોતો મારી પાસે, હું આઉટડોર લગ્નનો સિઝન હોય ત્યારે ઓર્ડર હોય ત્યારે કરી આવવાનું, પછી ઘરે પૂરું કરી દેવાનું. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી હોય તો એ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરી પછી ફ્રી હોય, પછી શું કરવાનું? એટલે મેં કીધું કંઈક એવું આપણે કરીએ કે જેથી કરીને આપણને ત્રણસો પાસઠ દિવસ આપણું કંઈક ઓલું થાય. એટલે પછી મને વિચાર આવ્યો, મેં કીધું આપણે પ્રેસ છે, ફોટોગ્રાફી જે છાપાની દુનિયા છે એની અંદરમાં આપણે કામ કરીએ તો. અને ત્યારે રાજકોટની અંદર શરૂઆતમાં ફૂલછાબ અને જયહિંદ જ બે મેઇન છાપાઓ હતા એમ. એટલે પેલા શરૂઆતની અંદરમાં મેં જયહિંદ અને સાંજ સમાચારમાં મેં મારી ફોટો સ્ટોર ને મોકલવાનું ચાલુ કર્યું. એટલે એને જોયું કે ના સારું બધું છે આ તે, એટલે પછી એમાં ચાલુ કર્યું. પછી ફૂલછાપમાં મેં કર્યું અને પછી થોડા ટાઈમની અંદરમાં ગુજરાત સમાચારને સંદેશ પણ આવ્યા, એટલે અને જનસત્તા એટલે એ પણ આવ્યા, એટલે એમાં પણ મેં ફોટોગ્રાફી ચાલુ કરી. પછી તો મારા સાતે સાત છાપા, પછી તમારે ગુજરાત સમાચાર, સંદેશ, ફૂલછાબ, જૈન, જનસત્તા, સાંજ સમાચાર અને અકીલા, ત્યારે આ સાત છાપાઓની અંદરમાં ભાટીયનના ડેલી પેલા છેલ્લે પાને કલર ફોટો મારો હોય છે એમ, તમે સમજ્યા કે નહીં. અને હું આખા ગુજરાતમાં ત્યારે મને એક્રેડિટેશન ગુજરાત મારા એક પ્રેસ મિત્રના હિસાબે મને એક્રેડિટેશન કાર્ડ પણ મને આપેલું. એટલે ટ્રાવેલિંગ કરવાની આખા ગુજરાતની અંદરમાં ફ્રી, મને બસની અંદરમાં સર્કિટ હાઉસમાં રહેવાનું મને એસી રૂમ મળે તમારે. અને
ચિત્રલેખા જે ગુજરાતનું વિખ્યાત જે છે તેની અંદરમાં ભાટીએનને ચાર પેજ આપી અને ચિત્રલેખાએ ખરેખર ભાટીએનનું ગૌરવ વધાર્યું છે, કારણ કે ચિત્રલેખાની અંદરમાં ચાર પેજ આપવા જે એનો ખાસ જે ચિમ્મોતેરમો જે એનો વર્ષ હતું એ નિમિત્તે ભાટીએનને ચાર પેજ આપી અને નવાજેલ છે. ખરેખર ગુજરાત માટે ગૌરવની વસ્તુ છે કે કોઈ પણ ફોટોગ્રાફરને ચિત્રલેખા જેવી જે જે મેગેઝિને ચાર પેજ આપી અને મારું જે સન્માન કર્યું છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે અને ખૂબ જ આવકારદાયક છે કે ભાટીએનને ચાર પેજ આપી. જો વાંકાનેરના પેલેસનો ડ્રોન ફોટો પણ જોઈ શકો છો, મારું નેલ ચિત્ર પણ જોઈ શકો છો અને તરણેતરનો મેળો પણ આપ જોઈ શકો છો. આ બધી જ તસવીરો ચાર પેજની અંદરમાં ચિત્રલેખામાં છપાયેલ.
હું થોડુંક ક્રિએટિવ વર્ક આપણે કરવું એમ અને સારી ફોટોગ્રાફી હું લઈ આવું એમ. તો એ બધે પાણીના પ્રશ્નો ને એ બધા ત્યારે, અને પછી તો એ પાણીના પ્રશ્ને તમને કીધું અંગ્રેજી છાપાવાળો બહુ સારી નોંધ લ્યો, તમને મેં જોયું ખાસ. એટલે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ને ઇન્ડિયન એક્સપ્રેસ એ મારા બધા ફોટા છાપવા માંડ્યા પાણીના જે દુષ્કાળના જે તમારે. અને એ ટાઈમની અંદરમાં દુષ્કાળની અંદરમાં સુરેન્દ્રનગરની અંદરમાં પાણીનો પ્રશ્ને અને એક છોકરી છે ને કુવામાં ઉતરે છે અને ચાર પાંચ છોકરીઓ એને જાયલું છે રસીને, અને એક છોકરી પાણી માટે થઈને એમાં કુવામાં ઉતરે છે. એવો ફોટો મેં આખો, અને બેડા અહીંયા લાઈનમાં પડ્યા છે અને કુવો આખો દેખાય છે અને એવો મેં ફોટો પાડ્યો એમ, સમજ્યા કે નહીં?
હા.
અને એ ઇન્ડિયન એક્સપ્રેસના એની જે ઓલ એડિશન એટલે આખા ભારતની તમામ એડિશનમાં એ ટાઈમની અંદરમાં આ ફોટો મારો છપાણો એમ. અને એ ટાઈમની અંદરમાં ત્યારે અહીંયા કેશુભાઈની આપણી સરકાર હતી ત્યારે, અને વાજપેયીજી ત્યારે વડાપ્રધાન હતા. તો ત્યારે ઘણીવાર સંસદ સભ્યોએ ગુજરાતના કીધું કે ભાઈ ગુજરાતની અંદરમાં દુષ્કાળ છે તો આપ કંઈક રિલીફ જાહેર કરો તો અહીંયા અમને પાણીનો પ્રશ્ન હલ થઈ શકે. પણ કેશુભાઈ અત્યારે એવું કે ભાઈ કાંઈ અહીંયા કાંઈ બધું બરાબર છે, અહીંયા કાંઈ એવું કોઈ પાણીનો પ્રશ્ન છે નહીં તમારે. અને એ ટાઈમની અંદરમાં ઇન્ડિયન એક્સપ્રેસે જે આ મારો ફોટો છાપ્યો પેલે પાને તમારે આઠ કોલમનો તમારે, અને એ પછી બધા તમારે જે સંસદ સભ્યો છે ગુજરાતના એ વાજપેયીજી પાસે ગયા અને ઇન્ડિયન એક્સપ્રેસ બતાવ્યું કે સાહેબ જો આ પાણીના પ્રશ્ને હવે બાળાઓ છે ને કુવામાં ઉતરે છે, તમે જુઓ, તમે સમજ્યા કે નહીં?
કૂવામાં ઉતરે છે.
અને પછી તમારે એને થયું કે ના ઓહો આ તો આટલું બધું આ ઓલી છે તમારે, તો એને લાગી આવ્યું એમ. એટલે એક ફોટાની તાકાત શું છે એ તમે જુઓ તમારે. તો એને ભરૂચથી તે રાજકોટ સુધીની વોટર સ્પેશિયલ ચાર મહિના સુધી વોટર સ્પેશિયલ એને જાહેર કરી. વિચાર કરો તમે,
એટલે તમારા એક ફોટાએ દિલ્હીનો નિર્ણય બદલાવી દીધો.
નિર્ણય બદલાવી દીધો એમ.
હા
એટલે એક ફોટો હજાર શબ્દોની ગરજ સારે જ આપણી કહેવત છે.
હા હા કહેવત છે.
તમને તમે આપણે કોઈ વધુ લખવું કારણ કે ફોટોગ્રાફી એ જ બોલે, તમે સમજ્યા કે નહીં તમારે? એટલે એક ફોટાની અંદરમાં તમારે એટલી મોટી તાકાત કે તમારે કે.